નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
આજરોજ JEE એડવાન્સનું પરિણામ જાહેર થયું, જેમાં 360 પૈકી 332 માર્ક મેળવી રજિત ગુપ્તા દેશભરમાં પ્રથમ આવ્યા. JEE એડવાન્સ ટોપ 100માં સાત ગુજરાતના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આગમ શાહ ઓલ ઇન્ડિયા રેન્કમાં 17મા ક્રમ સાથે બીજા ક્રમ પર રહ્યા. દેશભરમાં 1.82 લાખ વિદ્યાર્થીઓએ JEE એડવાન્સની પરીક્ષા આપી હતી. આગમ શાહ ઓલ ઇન્ડિયા રેન્કમાં 17મા ક્રમ સાથે સુરત સિટી ટોપર રહ્યા છે. તેમણે જણાવ્યું કે હું નારાયણા કોચિંગ સેન્ટરનો મોટો આભારી છું અને આ સફળતા મળવા બદલ નારાયણા કોચિંગ સેન્ટરના તમામ શિક્ષકોએ મહેનત કરાવી છે. આઈઆઈટી મુંબઈમાં કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ કરવા માંગુ છું અને હું દરરોજ 10થી 12 કલાક ભણતો હતો. સોશિયલ મીડિયાથી દૂર હતો અને વોટ્સએપનો ઉપયોગ પણ ભણતર માટે કરતો. સૌથી વધારે પ્રશ્નોની પ્રેક્ટિસ પર ફોકસ કરતો. ખાસ કરી ફિઝિક્સ અને મેથેમેટિક્સના સૌથી વધુ પ્રશ્નો મેં હલ કર્યા છે.
अंशिका जैन.
बेटा, कैसा रिजल्ट आया है और किस प्रकार की मेहनत करी?
रिजल्ट मेरे 11,038 रैंक आई है अभी एडवांस में एंड बहुत मेहनत की थी. 2 साल दिन रात पढ़ते थे, पढ़ा, सोशल मीडिया से भी दूर रहते थे. कभी कभी ज़्यादा काम होता था तो रात में नींद भी कम करते थे. उस तरह से बस करते करते हो गया आज.
रिजल्ट का श्रेय आप किसको दोगे?
मेरे टीचर्स और मेरे सारे पेरेंट्स.
अभी आगे क्या करोगे किस फैकल्टी में?
आगे मेरा प्लान तो है कंप्यूटर सॉफ्टवेयर में घुसने का, बट आगे तो देखेंगे, बाकी इंजीनियरिंग करके आगे करेंगे.
મારું નામ તુષાર પારેખ છે. હું ગુજરાત રાજ્ય માટે નારાયણનો ઝોનલ ડાયરેક્ટર છું. નારાયણ એજ્યુકેશનલ ગ્રુપ 46 વર્ષોથી કામ કરે છે અને JEE એડવાન્સની અંદર ખૂબ જ વિશેષ પ્રકારના એમણે રિઝલ્ટ આપ્યા છે. આ વર્ષે પણ અમે જે ટીમે ગુજરાત રાજ્યમાં નારાયણાની જવાબદારી લીધી છે 2024, 25, 26ની અંદર જ, એની અંદર અમે જોયું છે કે નારાયણાએ 24-25ની અંદર સૌથી બહેતરીન રિઝલ્ટ JEE એડવાન્સની અંદર સ્થાપિત કર્યું છે. સુરત સિટી રેન્ક 1 સાથે આગમ શાહ એ અમારી સુરત ટીમનું નામ, રાઈટ, વિશ્વ ફલક ઉપર લાવ્યું છે. સાથે સાથે નારાયણાએ પહેલા 10ની અંદર આખા દેશમાં પાંચ બાળકો સાથે ભવ્ય સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાતના પહેલા 50 બાળકોમાં અમારા બે બાળકોએ સ્થાન મેળવ્યું છે. આ એક અમદાવાદનું સ્ટુડન્ટ મન પટેલ અને સુરતમાં આગમ શાહ. એ ઉપરાંત સુરતના 1000માં ત્રણ બાળકોએ સફળતા પ્રાપ્ત કરી છે. તો નારાયણા કટિબદ્ધ છે JEE એડવાન્સની અંદર બાળકોને ઉચ્ચતમ ભવિષ્ય અને સફળતા પ્રાપ્ત કરાવવા માટે.